ગુરુ દ્રોણને કીધું કે તમારું નથી ખાવું, કર્ણને કીધું તમારું નથી ખાવું. ઉદ્ધવજીનો હાથ પકડ્યો, કીધું ચાલ તને મારા કાકાની ઘરે લઈ જાઓ. પણ એમ થયું કે આ ઉદ્ધવજીને એમ થશે કે આ ક્યાં લાવ્યા, એટલે એને પહેલેથી કીધું કે આ ઊંચા ઊંચા મહેલો દુર્યોધન તણા, પણ આમાં તને રતિભર સુખ નહીં મળે. પણ હું તને લઈ જાઉં છું ક્યાં? મારા કાકાની ઘરે. ને આવા મહેલ નહીં હોય, ને આવી સાહેબી નહીં હોય, ને આવા સિંહાસનો નહીં હોય, ને આવા પવન અને પંખા નાખવા વાળા નહીં હોય. ને આ શું હશે? તૂટલ જેની ખાટલી ને ફાટલ જેની ગોદડી, પણ પ્રેમનો પલંગ નાખીને આપણને બેસાડશે.
તૂટલ જેની ખાટલી ને ફાટલ જેની ગોદડી, તૂટલ જેની ખાટલી ને ખાટલી ને ખાટલી ને ફાટલ ગોદડી, પ્રેમના પલંગ બિછાઈ, હરિ હરિ રે રામજી, પ્રેમના પલંગ બિછાઈ, એવું ઉદ્ધવજી ચાલે વિદુર ઘેરે જાય, હાલો ને વિદુર ઘેર જાય, એવું ઉદ્ધવજી ચાલે વિદુર ઘેરે જાય, જાય, હાલો જાય જાય જાય.
આહા, હાથ પકડીને ઉદ્ધવજી મહારાજને લઈ અને મારો ઠાકોર નીકળ્યા છે. પણ આ બધી વાતો રસ્તામાં કેમ કે ખબર? કે ત્યાં જઈને ઉદ્ધવ ડઘાઈ ન જાય. દુર્યોધનની ત્યાંથી નીકળ્યા ને, પણ માં સુલભાને મળવાની જીજીવિષા એટલી લાગી મારા ઠાકોરને, પગમાં પાવડી પહેરવાની ભૂલી ગયો. એમનેમ પહેર્યા વગરનો ઉદ્ધવનું બાવડું પકડીને નીકળી ગયો. અને ઉદ્ધવને કહે છે કે આ દુર્યોધનની ઘરે કદાચ તને આ છપ્પન ભોગ મળશે, પણ એમાં એટલી મીઠાઈ નહીં હોય, મીઠાશ નહીં હોય. મારા કાકાની ઘરે છપ્પન ભોગ નહીં હોય ઉદ્ધવ. ન્યા હશે ખાલી બંટીનો રોટલો અને તાંદળિયાની ભાજી, પણ એની મજા અલગ હશે.
એવો બંટીનો રોટલો, તાંજળિયાની ભાજી, તાંજળિયાની ભાજી, તાંજળિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાઈ.
હાલ ઉધવ,
હરિ હરિ રે રામજી, એના રુચિ રુચિ ભોગ લગાઈ.
વાહ મુગા, હાથ થોડું.
ઉદ્ધવજી ચાલો ને વિદુર ઘેરે જાય, ચાલો ને વિદુર ઘેરે જાય. હે ઉદ્ધવજી ચાલો ને વિદુર ઘેરે જાય, હાલો જાય જાય.
ઉદ્ધવજી મહારાજને સાથે લઈ અને ધીરે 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 કરીને બાબા વિદુરજી મહારાજની કુટિયાએ આવીને ઊભા રહ્યા છે. પહેલેથી જણાવી દીધું આને બધું જો કે દુર્યોધનના મહેલ જેવો મહેલ નહીં હોય, એના છપ્પન ભોગ જેવું નહીં હોય, હે ફાટલ જેની ગોદડીને તૂટલ જેની, આવું બધું હશે, પણ એ બંટીના રોટલા અને તાંજળિયાની ભાજીમાં મીઠાશ અદ્ભુત હશે. બસ મારા ઠાકોરની દ્રષ્ટિમાં સુલભાને મળવાની હતી, એટલે આ બધું જ છોડી, દુર્યોધનની સાહેબી છોડી અને યશોદાનો દીકરો માં સુલભાને મળવા માટે વિદુરની ઝૂંપડીએ આવીને ઊભો રહ્યો. ઠાકોર આવીને દરવાજે ઊભા છે, પણ માં સુલભા કે વિદુરજીને ક્યાં ખબર છે? એ તો બસ ધ્યાનમાં છે, હરે કૃષ્ણ હરે રામ, હરે કૃષ્ણ હરે રામ. વિદુર શું બોલે? હરે કૃષ્ણ હરે રામ. સુલભા શું બોલે? અરે કૃષ્ણ મારે ઘરે આવ, અરે કૃષ્ણ ઘરે મારે આવ, અરે કૃષ્ણ ઘરે મારે આવ. આજ એને તો એક જ લાગેલી, જ્યારથી સાંભળ્યું નદીના કિનારે કે દ્વારિકાનાથ આવે છે ત્યારથી સુલભાના મનમાં બીજું કંઈ છે જ નહીં.